નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ વિષ્ણુ પુરાણ અનુસાર આ દસ રીતથી થશે કળિયુગનો અંત અને જળ પ્રલય પહેલાં આ એક વસ્તુથી થશે વિનાશ. અને મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. વિષ્ણુ પુરાણમાં ભગવાન વિષ્ણુના ઘણા બધા પ્રસંગોને વાચા મળે છે. વિષ્ણુ પુરાણમાં જ ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનો ઉલ્લેખ પણ જોવા મળે છે. જ્યારે જ્યારે ધરતી ઉપર પાપીઓનું રાજ વધી ગયું ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો અને લોકોને બચાવવા ધરતી ઉપર આવ્યા. વિષ્ણુ પુરાણમાં એવું જણાવવામાં આવે છે કે જે સમયે કળિયુગ એમના અંત તરફ હશે તે સમયે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લઈને આ ધરતી ઉપર પ્રગટ થશે. અને અમે તમને જણાવી દઈએ કે વિષ્ણુ પુરાણમાં કલયુગના વિષયમાં શું શું ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે તે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણશું વિષ્ણુ પુરાણમાં કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ વિશે. અને વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે જળ પ્રલય પહેલાં આ એક વસ્તુથી થશે વિનાશ, તો તે કઈ વસ્તુ હશે એના વિશે પણ આજના આ વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. પુરાણોમાં એવું લખવામાં આવ્યું છે કે કળિયુગમાં જેના મોઢામાંથી જે પણ શબ્દ નીકળશે તે શાસ્ત્ર બની જશે અને તે વ્યક્તિને લોકો વિદ્વાન સમજશે. લોકો ભૂત પ્રેતને દેવતા માનવા લાગશે, એની જ પૂજા અર્ચના કરશે. કળિયુગમાં જેની પાસે થોડું પણ ધન હશે તે ઘમંડી થઈ જશે. ધનવાન વ્યક્તિ પૂજનીય થઈ જશે અને કોઈ વાતનું કોઈ મૂલ્ય નહીં રહે. માત્ર પૈસાથી જ માણસને પૂજવામાં આવશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે હમણાંના જમાનામાં એટલે કે કળિયુગમાં જેના પાસે પૈસા હોય છે તેની જ પૂજા કરવામાં આવે છે અને લોકો તેનું જ માને છે. અને એના સિવાય જે વ્યક્તિઓ ગરીબ છે તેને રંજાડવામાં આવે છે અથવા તો તેની ગણના કરવામાં નથી આવતી. તો આજના આ કળિયુગમાં આવું બની રહ્યું છે જે વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું હતું. મનુષ્ય બધા પૈસાને એમના ઘરની સજાવટમાં ખર્ચ કરી દેશે. પુરાણોમાં લખ્યું છે કે એક વ્યક્તિ એક મકાનની પાછળ એમની બધી જમા કરેલી મૂડી ખર્ચી નાખશે. આપણે બધા જાણીએ છીએ કે હમણાં ઘર બનાવવો એ સહેલો નથી અને જો ઘર બનાવવો હોય તો દસથી પંદર લાખ રૂપિયા જેટલા લાગે છે, જો સારો ઘર બનાવવો હોય તો. પણ જો મિત્રો તમે સારો નહીં પણ આપણને ચાલે એવો ઘર બનાવો તો પણ તેમાં બેથી પાંચ લાખ રૂપિયા તો ખર્ચ થઈ જ જાય છે. અને એની સજાવટની જો વાત કરીએ તો એમાં પણ ઘણું બધું ખર્ચ થાય છે. તો મિત્રો, પુરાણોમાં જે પણ ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય પોતાના બધા પૈસા પોતાના ઘરની સજાવટમાં ખર્ચી દેશે એ સત્ય છે અને હમણાંના સમયમાં આવું બની રહ્યું છે.
વિષ્ણુ પુરાણમાં સ્ત્રીઓના વિષયમાં પણ કહેવામાં આવ્યું છે કે એમના વાળમાં તે ખૂબ જ મોહ રાખશે. સ્ત્રીઓ એના વાળની ખૂબસૂરતી માટે પૈસા પણ ખર્ચ કરશે. અને મિત્રો, જો હમણાં જોવા જઈએ તો આ બધું સત્ય છે, કેમ કે ઘણી બધી સ્ત્રીઓ પોતાના વાળને સુંદર બનાવવા માટે પાર્લરમાં જાય છે, ત્યાં હેર ટ્રીટમેન્ટ કરાવે છે અને એના માટે પૈસા ખર્ચે છે. એટલે જે પણ વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ એના વાળની ખૂબસૂરતી માટે પૈસા ખર્ચ કરશે એ સત્ય છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા જે પુરાણો છે એમાં જે જે વસ્તુઓનું કહેવામાં આવ્યું છે અથવા જે જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે તે હમણાં સુધી સાચી પડી છે. અને મિત્રો, આ જે ભવિષ્યવાણીઓ છે તે બધી સાચી છે અને આ વિષ્ણુ પુરાણ અને એના સિવાયના જે બીજા પુરાણ છે તેમાં કરેલી ભવિષ્યવાણીઓ પણ સાચી છે. હવે આપણે આગળ જાણીએ કળિયુગમાં શું શું થશે અને જળ પ્રલય પહેલાં એક કઈ વસ્તુ છે જેના લીધે વિનાશ થશે. કળિયુગના અંતમાં દુષ્કાળ પણ પડશે. ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે આત્મહત્યા કરવા લાગશે. અને હમણાંના સમયમાં ખેડૂતોને ઘણું બધું રંજાડવામાં આવે છે અને ખેડૂતોના જે હકો છે તેને ધ્યાનમાં નથી લેવામાં આવતા અને એના લીધે ખેડૂતો આત્મહત્યા પણ કરવા લાગ્યા છે. મિત્રો, આ સત્ય છે જે ભવિષ્યવાણી વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવી છે. કળિયુગમાં લોકો ખાણીપીણીને જરૂરત સમજશે, પેટ ભરવા માટે કંઈ પણ ખાઈ લેશે, ભગવાનને ભોગ લગાવ્યા વગર પણ એમનું પેટ ભરશે. મિત્રો, આ પણ સત્ય છે. કળિયુગમાં આવું જ બની રહ્યું છે. લોકો ગમે એમ ગમે એ વસ્તુ ખાઈ લે છે, જેમાં માંસ પણ હોય છે અને માંસ વગરની જે બીજી વસ્તુઓ પણ હોય છે. કળિયુગમાં રાજા એમની પ્રજાની રક્ષા નહીં કરે. કર એટલે કે ટેક્સ લેવાના બહાને પ્રજાનું ધન છીનવી લેશે. રાજા પ્રજાપાલક નહીં, પરંતુ પ્રજા એ રાજાનું પાલક બનશે. મિત્રો, આ હમણાં સત્ય છે. તો મિત્રો, તમે કહેશો કે હમણાં તો રાજાશાહી નથી અને હમણાં તો રાજાશાહી નથી એટલે રાજા જ ક્યાંથી આવ્યા અને રાજા પ્રજા પાસેથી ટેક્સ કેવી રીતે લે? તો મિત્રો, હમણાંના જે મંત્રીઓ છે એને વિષ્ણુ પુરાણમાં રાજા કહેવામાં આવ્યા છે અને એ ટેક્સમાંથી પોતાનું પગાર કાઢે છે અને બીજા જે મંત્રીઓ હોય છે તેમનું પગાર કાઢે છે. એટલે વિષ્ણુ પુરાણમાં એમ કહેવામાં આવ્યું છે કે એક રાજા એ પ્રજાનું પાલક નહીં હોય, પરંતુ પ્રજા એ રાજાની પાલક બનશે. કળિયુગના અંતમાં લોકોના વાળ યુવાનીમાં જ સફેદ થવા લાગશે. કળિયુગમાં બાર વર્ષની ઉંમરમાં જ વાળ સફેદ થઈ જશે. શાસ્ત્રોનું માનવામાં આવે તો કળિયુગના અંત સુધી લોકોનું આયુષ્ય ફક્ત વીસ વર્ષનું જ રહી જશે. વેદમાર્ગ મનુષ્યમાં પાખંડ અને અધર્મની વૃદ્ધિ પણ થવા જશે અને પ્રજાનું આયુષ્ય પણ ઓછું થઈ જશે. એનું બધું કારણ હશે વેદમાર્ગને ભૂલવું, મનુષ્યમાં પાખંડ આવવો અને અધર્મની વૃદ્ધિ થવી. ખાવાની વાત કરવામાં આવે તો કળિયુગના અંતમાં ધાન્યનો આકાર ખૂબ જ નાનો થઈ જશે.
શાકભાજી અને ફળોમાં રસનો અભાવ થઈ જશે. એના કારણે ભૂમિમાં પણ જળનું સ્તર પડી જશે, એટલે કે ઘટી જશે. હવે તમને જણાવીએ જળ પ્રલયથી થશે સૃષ્ટિનો વિનાશ અથવા એના સિવાય એક કઈ વસ્તુ છે જેના લીધે સૌથી પહેલાં પૃથ્વીનો વિનાશ થશે. વિષ્ણુ પુરાણમાં સૃષ્ટિના અંત અથવા પ્રલયને લઈને ઘણી બધી વાતો કહેવામાં આવી છે. વિષ્ણુ પુરાણમાં એ જણાવવામાં આવ્યું છે કે જેમ જેમ સૃષ્ટિ અંત તરફ વધશે એમ જળ પ્રલય પહેલાં જ સૃષ્ટિનો વિનાશ થઈ જશે. ગરમી વધવાથી ધરતીનો વિનાશ થઈ શકે છે. ભયાનક અકાળની સ્થિતિ આવી જશે. વરસાદના એક ટીપા માટે લોકો તરસી જશે અને લોકોના ખેતરો પણ સુકાઈ જશે. તો મિત્રો, જળ પ્રલયથી પહેલાં ગરમી વધવાને કારણે પૃથ્વીનો વિનાશ થઈ જશે એ વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. અને મિત્રો, આજનો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને અમારી આ ચેનલ ગરવો ગુજરાત ઉપર તમે નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.